વોટ બેંકની રાજનીતિ કરતી કોંગ્રેસ, રાહુલ ગાંધી કહેવાતો પ્રવાસ કરી રહ્યા છે અને બેફામ લવારા કરી રહ્યા છે, ગમે તે મન ફાવે એવું બોલી રહ્યા છે. ત્યારે ગઈકાલે રાહુલ ગાંધીના કાર્યક્રમમાં જે પ્રકારનો દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીને સ્વર્ગસ્થ માતુશ્રી માટેનો બફાટ કરવામાં આવ્યો, અભદ્ર શબ્દ બોલવામાં આવ્યા, ખેદજનક શબ્દ બોલવામાં આવ્યા, એવી કોંગ્રેસને બિહારમાંથી જ્યારે સંપૂર્ણપણે જાકારો મળવાનો છે એવું કોંગ્રેસને ભાન થઈ ગયું છે, ત્યારે રાહુલ ગાંધી અને એની ટોળકી ગમે તેવી બેફામ વાતો કરી રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે અને વડાપ્રધાનના સ્વર્ગસ્થ માતુશ્રી માટે જ્યારે આવા ખેદજનક શબ્દો બોલાય ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આજે સમગ્ર દેશમાં, ગુજરાતમાં વિરોધ વ્યક્ત કર્યો છે. ધ્રાંગધ્રા શહેરમાં રાજકમલ ચોકની અંદર શહેર સંગઠન દ્વારા, નગરપાલિકાના સૌ પદાધિકારી અને સદસ્યો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, નાગરિકો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે અને વિરોધ કરવામાં આવ્યો છે કે જે પ્રકારના શબ્દો રાહુલ ગાંધીએ અને એમની ટોળકીએ બોલ્યા છે એ શબ્દો માફીને લાયક નથી. લોકશાહી પદ્ધતિથી લોકો આનો જવાબ જડબાતોડ જવાબ આપશે અને બિહારમાં હાર બારી ગયેલી કોંગ્રેસ જે બે બાકડી બની છે એ જો એની જીભ ઉપર લગામ નહીં રાખે તો વધુ ને વધુ જાકારો એને બિહારમાંથી પ્રાપ્ત થવાનો છે. બિહારમાં કોંગ્રેસનો સંપૂર્ણપણે સફાયો થવાનો છે. હું કોંગ્રેસના નેતાઓને કહીશ કે સમગ્ર દેશના કોંગ્રેસના નેતાઓએ, કોંગ્રેસના અધ્યક્ષે, કોંગ્રેસના કરતા હર્તા સમાર્તાઓએ દેશની માફી માંગવી જોઈએ કે જ્યારે માતૃશક્તિ માટે આ પ્રકારના હલકા શબ્દોનો ઉપયોગ કરે છે ત્યારે ખેદજનક રીતે બધા જ લોકોએ જ્યારે એને વખોડ્યું છે ત્યારે કોંગ્રેસે જાહેર માફી માંગવી જોઈએ.